ભારત સરકાર દ્વારા હાલમાં જીએસટીમાં ઘટાડો કરાતા વેપારીઓ અને જનતા પર કેવી અસર થઈ હોય તેની જાણકારી માટે આજે શિનોર ખાતે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા એ મુલાકાત લઈ વેપારીઓના મંતવ્ય લઈ માહિતગાર કર્યા હતા આજ રોજ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ભાજપ સરકાર દ્વારા જીએસટીમાં ઘટાડો કરેલ હોય અને તેની વેપારીઓ ખેડૂતો અને જનતા પર અસર અને જનતાના મંતવ્યો લેવા શિનોરની મુલાકાતે આવ્યા હતા સૌપ્રથમ મનસુખભાઈ વસાવા સ્થાનિક શિનોરના એપીએમસી ચેરમેન સચિન પટેલ સાથે દુકાને દુકાને વેપારીઓની મુલાકાત લઈ તેમના મંતવ્યો જાણ્યા હતા ત્યારબાદ શિનોર ગ્રામ પંચાયતના સભાહોલમાં ગામના દવાના અનાજ કાળિયાણા સિમેન્ટ લોખંડ ઇલેક્ટ્રોનિક વસ્તુના વેપારીઓ સાથે બેઠક યોજી ભાજપ સરકારના નરેન્દ્રભાઈ મોદીએ આપેલ લોકલ પર વોકલ આત્મનિર્ભર ભારતના સૂત્ર સાથે દેશના વિકાસ કાર્યો અને દેશના જનતાનો સતત વિચાર કરે છે હાલમાં જીએસટીમાં ઘટાડો કરાતા ખેડૂતો વેપારીઓને ઘણો ફાયદો થયો હોવાની વિસ્તૃત માહિતી આપી હતી અને વેપારીઓને પડતી અગવડતા અને તેમના મંતવ્યો લીધા હતા રિપોર્ટર ઉદય પંડ્યા ડબોઈ સ્વદેશી અભિયાન લોકલ ફોર વોકલ આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત આપણા ભરૂચ લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ આજરોજ સિનોડનગરના વેપારીઓને રૂબરૂ મળવા માટે ઉપસ્થિત થયા તો આ પ્રસંગે અમારા સિનોર ગામના ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ખત્રી ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ સિનોરના અગ્રગણ્ય વેપારીઓ ઉપસ્થિત રહ્યા આદરણીય મનસુખભાઈ વસાવા સાહેબે આપણા દેશના સ્વપ્ન દસતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે છેવાડાના માનવીની ચિંતા કરી અને જીએસટીના સ્લેબમાં ફેરફાર કરીને જીએસટી ઓછો કરી અને જીવન જરૂરિયાત એ ચીજવસ્તુઓના ભાવ જે ઘટાડવાનું છે અભિયાન કર્યું અને એનાથી સીધો સીધો ફાયદો લોકોને થયો છે તો પ્રજાની વચ્ચે સાંસદ સભ્યો આજે સમગ્ર દેશમાં ભ્રમણ કરી અને લોકલ ફોર વોકલ આત્મનિર્ભર ભારત થકી ભારત માતાને પરમ વૈભવના શિખરે લઈ જવા અને ભારત રાષ્ટ્રને વિકસિત રાષ્ટ્ર બનાવવાની જે આ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની સરકારે જે નેમ લીધી છે તો એ અંતર્ગત આપ સિનોણના આંગણે મનસુખભાઈ વસાવા સાહેબ પધાર્યા છે તો સિનોર નગરને સમગ્ર વેપારી મંડળ તરફથી એમનું હાર્દિક સ્વાગત કરું છું આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના સ્વિશી અભિયાનના ભાગરૂપે વડોદરા જિલ્લાના સિનોર તાલુકાના સિનોર વેપારી મથકે આવવાનું થયું અહીંયા આ પ્રસંગે એપીએમસીના ચેરમેન સચિનભાઈ તથા ગ્રામ પંચાયતના સરપંચ સરપંચશ્રીઓ અને ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ સિન્નોરના વિવિધ વેપારીઓ ખૂબ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા વેપારીઓને મળતા મેં જણાવ્યું મેં કેટલીક માહિતી પૂછી કે સિન્નોર તાલુકા એક વર્ષો જૂનું વેપારી મથક છે અને જે અહીંયા આસપાસના ઝઘડા તાલુકાના કે નાંદ તાલુકાના પણ ઘણા બધા ગ્રાહકો અહીંયા આવતા હોય છે તો આ જે ગ્રાહકોને જે વેપારી જે સમજાવી શકે છે એ અમે પણ ના સમજાવી શકીએ તો આવા દરેકે દરેક ગ્રાહકને સ્વદેશી બનાવટની વસ્તુ ખરીદે એવું આપ આગ્રહ રાખો અને સ્વદેશી ઉત્પાદનમાં કઈ કઈ ચીજવસ્તુ છે એ પણ લોકોને ખ્યાલ હોવો જોઈએ અહીંયા આના પહેલાં રાસાયણિક દવાના વેપારીને સાથે મારું મળવાનું થયું એમની સાથે પણ વાર્તા પહેલાં એમને બહુ સ્પષ્ટ જણાવ્યું કે આ ખેડૂતો જે સરકારના નિર્ણયને ખૂબ સુંદર રીતના આવકાર્યો છે અને ખેડૂતો જે વિદેશી જે અભિયાનનો નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે વિઝન છે એને સામેથી ખેડૂતો સ્વીકારે છે ચાઇનાની કેટલીક જે દવાઓ જે છે એ વિશે વેપારીઓ પણ ખેડૂતોને સમજાવે છે એક સમય એવો હતો કે ખેડૂતો ચાયના બનાવટની ચાયના ઉત્પાદનની દવાઓનો વધારે આગ્રહ રાખતા હતા પરંતુ સ્વદેશી અભિયાનના કારણે સ્વદેશી દેશની બનાવટની દવાઓ જે દેશમાં બનેલી દવાઓનો ખેડૂતો પણ આગ્રહ રાખતા થયા છે તો આજે સ્વદેશી અભિયાન એ ગરીબમાંથી માંડીને મધ્યમ વર્ગના માણસને જે નાનો ઉત્પાદન કરનાર એકમ એને બહુ મોટો ફાયદો છે અને દેશના જ લોકોને એના આવકમાં વધારો થાય છે અને સ્વદેશી અપનાવવાના કારણે આજે અમેરિકા કે પછી ચાઇનાની કેટલીક જે બનાવટો છે એનો જે લોકો ખરીદતા હતા એના કારણે ચાઇનાને જ ફાયદો થયો અમેરિકાને ફાયદો હે તો આજે સ્વદેશી અભિયાનના કારણે લોકો મત બનતી ચીજવસ્તુઓ અપનાવવા તરફ આગળ વધી રહ્યા છે ગઈકાલે મોંગરા આદિવાસી વિસ્તારમાં મારો પ્રવાસ હતો ત્યાં ત્યાં પણ નાના નાના વેપારીઓ હતા રમકડાના વેપારીઓ રમકડાના વેપારીઓને આ જે મેં વાત કરી સ્વદેશીની આપ સમજાવી કેટલાક બધી વેપારીઓ ચાઈના બનાવટની જે રમકડા હતા એમને કીધું કે મેં આ મોદી સાહેબનો જે સ્વદેશી અભિયાનને ખૂબ સારી રીતે સમજ્યા છે અને અમે આજથી નિર્ણય કર્યો છે કે આ જે ચાઈના બનાવટના રમકડા અમે જે લાવ્યા છે એ પણ ના વેચીએ અને ભવિષ્યમાં અમે દુકાનમાં પણ રાખ ના રાખીએ અને લોકોને પણ આગ્રહ રાખીશું કે સ્વદેશી જ ભારતની બનાવટના રમકડા નો આગ્રહ રાખો અને એ રીતના આખા સ્વદેશી અભિયાનને અમે ખૂબ સમર્થન કર્યું છે એ રીતના નાના વેપારીએ સમર્થન કર્યું છે તો આજે સિનોરમાં પણ આજે ખૂબ સારી સંખ્યામાં આપણા કાર્યકર્તા પણ ઉપસ્થિત રહ્યા અને એના વેપારીઓ પણ ઉપસ્થિત રહ્યા લોકલ ટુ વોકલની બીજી વાત કરી દિવાળીના સમયમાં પણ જે બજારમાં આવતી વસ્તુઓ સ્વદેશી વેચાવી જોઈએ અને ખરીદનારા લોકો પણ એક સ્વદેશી જ ખરીદે ઘણી બધી દિવાળી સમયમાં વસ્તુ આપણે સ્વદેશી ખરીદીશું તો આપણા સ્વદેશી અભિયાનને ખૂબ સારી એવી સફળતા મળશે આજે સિનોરના વેપારીએ ખૂબ સરસ રીતના સમર્થન આપ્યું છે અને મોદી સાહેબના જે આ સ્વદેશી અભિયાનમાં જે આપણો કાર્યક્રમ છે એમને ખૂબ એમને આવકારે છે ભારત માતાજી